ત્રણ Huddie કે ત્રણ ફૂલ સ્લીવ્સની ટી શર્ટ માત્ર પાંચસો રૂપિયામાં, પાંચ શર્ટ માત્ર એક હજાર રૂપિયામાં.
नहीं, मैं नहीं मानता।
સ્ક્રીન પર દેખાતી કોઈ પણ ટી શર્ટ પાંચસો રૂપિયામાં ત્રણ.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
આજનો વિડીયો માત્ર એવા ભાઈઓ માટે રહેવાનો છે જે પોતાની ગર્લફ્રેન્ડ અને બૈરાના કપડાં લેવામાં તો બહુ પૈસા ખર્ચે, પણ જ્યારે વાત પોતાની આવે ને ત્યારે સસ્તામાં એકદમ સારું શોધતા હોય છે. તો મારા ભાઈઓ, હવે ટેન્શન લેવાની જરૂર નહીં, કેમ કે તમારા માટે સસ્તામાં સારું મળે એવી જગ્યા ગોતી લાવ્યો છું. અહીંયા તમને માત્ર પાંચસો રૂપિયામાં ત્રણ સ્ક્રીન પર દેખાતી કોઈ પણ ટી શર્ટ મળી જવાની છે. એમાં પણ તમને half sleeve, full sleeve, hoodie, popcorn T shirt, દરેક ટી શર્ટ માત્ર પાંચસો જ રૂપિયામાં ત્રણ નંગ મળી જવાના છે અને એમાં પણ તમને દરેક સાઈઝમાં મળી જવાની છે. ભાઈ, શર્ટની વાત કરું તો તમને એક હજાર રૂપિયામાં પાંચ શર્ટ, એક હજાર રૂપિયામાં ચાર શર્ટ અને એક હજાર રૂપિયામાં ત્રણ શર્ટ જેવી જોવે એવી ક્વોલિટીમાં મળી જ જવાના છે. એ પણ દરેક સાઈઝમાં અવેલેબલ છે. એલા કોટન પેન્ટ પણ તમને જોતા હશે તો માત્ર એક હજાર રૂપિયામાં ત્રણ મળી જવાના છે. જીન્સ પણ તમને એક હજારમાં ત્રણ પીસ મળી જવાના છે. જો કાર્ગો પેન્ટ જોતા હોય તો એ પણ તમને માત્ર ને માત્ર છસો રૂપિયામાં મળી જ જવાના છે. તો તમારા માટે આવી જોરદાર વસ્તુ આટલી ઓછી કિંમતે માત્ર જય માતાજી ફેશન વાળા જ લાવી શકે. તો સસ્તામાં સારું ગોતતા હોય એવા દરેક વ્યક્તિને તમે વિડીયો મોકલી દો અને આ ઓફર જીએમ ફેશનની બંને બ્રાન્ચ પર અવેલેબલ છે. એડ્રેસ તમને કેપ્શનમાં જોવા મળી જશે, તો ફટાફટ પહોંચી જ જજો.